હેલો ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી Cooking studio by Kala માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે જોઈશું
upma premix. જો તમે બહાર ફરવા જતા હોય અને બહારનું ખાવાનું ખાઈને કંટાળી ગયા હોય તો આ upma premix બનાવીને સાથે લઈ જજો. ખૂબ જ સરસ, ટેસ્ટી, ફટાફટથી પાંચ મિનિટમાં ખાલી બની જાય છે અને બનાવવાનું પણ ખૂબ જ સરળ છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે તમે ભરીને લઈ જઈ શકો છો અને ઘરમાં પણ મહિના દિવસ સુધી સ્ટોર કરી શકો છો. ફ્રીજમાં તમારે આને પ્રીમિક્સને રાખી દેવાનું છે અને તેમાંથી તમારે ફટાફટથી upma તૈયાર થઈ જાય છે. અને ઉપમાના પ્રીમિક્સમાંથી upma કઈ રીતે બનાવવું તે પણ હું તમને બતાવીશ. તો ચાલો જોઈ લઈએ રેસીપી.
પણ હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. તો સૌથી પહેલાં આપણે upma premix માટે એક પેન લઈ લીધી છે અહીંયા, અને તેમાં એક મોટી ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. આપણે upma premix જે બનાવીએ છીએ તે ઘીમાં જ બનાવવાનું છે, કેમ કે ઘીથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો હવે અહીંયા ઘી ગરમ થઈ ગયું છે મારે, તો ઘીમાં આપણે એક ચમચી જેટલી રાઈ ઉમેરી દેવાની છે. રાઈ થોડી તતડી જાય એટલે આપણે તેમાં ઉમેરીશું અહીંયા એક મોટી ચમચી જેટલી અડદની દાળ અને નાની ચમચી જેટલી ચણાની દાળ લીધી છે, તેને પણ આપણે સાંતળી લઈશું. થોડી સંતળાઈ જાય અને બ્રાઉન થઈ જાય એટલે તેમાં આપણે શિંગદાણા ઉમેરી દેવાના છે, જેથી તે સરસ સંતળાઈ જાય. અને ત્યારબાદ તેમાં અહીંયા ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે, તો તેમાં આપણે હિંગ ઉમેરી દેવાની છે. સાઉથ ઇન્ડિયન વસ્તુ કોઈ પણ બનાવતા હોય તો તે હિંગ વગર અધૂરી છે, તો હિંગ આપણે ઉમેરી દઈશું. ત્યારબાદ અહીંયા આઠથી દસ લીમડાના પાન લીધા છે, તેને આપણે આ રીતે તોડીને લેવાના છે. લીમડાનો સ્વાદ આમાં ખૂબ જ સરસ એવો આવે છે. અને ત્યારબાદ તીખાસ માટે મેં અહીંયા લીલી મરચી લીધી છે ત્રણ નંગ. તમે તમારા તીખાસ મુજબ વધારે ઓછી લઈ શકો. હવે આને એક મિનિટ માટે આપણે સાંતળી લેવાનું છે. સરસ સંતળાઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો મેં અહીંયા ગાજર લીધા છે અને વટાણા લીધા છે. આપણે વેજીટેબલ ઉપમાનું પ્રીમિક્સ બનાવીશું, તો ગાજર અને વટાણા પણ ઉમેરી દઉં છું.
અને આ બધું ચડી જાય ત્યાં સુધી આપણે તેને રાખીશું. આમાં તમે હલકું પાણી ઉમેરી શકો. થોડું હું અહીંયા પાણી ઉમેરું છું, જેથી તે સરસ રીતે ગાજર કૂક થઈ જાય. ગાજર અને વટાણા ચડી જાય ત્યાં સુધી આપણે રાખવાનું છે. ધીમા તાપે હવે તેને થવા દઈશું. તો અહીંયા આપણા વટાણા અને ગાજર સરસ થોડા કૂક થઈ ગયા છે. તો આપણે તેમાં એક કપ જેટલો રવો લઈ લીધો છે. તમે સૂજી પણ લઈ શકો, તમે તમારી ઈચ્છા મુજબ જાડો કે પતલો. સૂજી જે આવે છે તે જાડો આવે છે અને રવો જે આવે છે તે પતલો આવે છે. તો તમે તમને બેમાંથી જે પણ પસંદ હોય તે લઈ શકો. તો મને લાગે છે કે હજી થોડો રવો ઉમેરવાની જરૂર લાગે છે કે વેજીટેબલ વધારે દેખાઈ રહ્યા છે. જો આ રીતે તમને વેજીટેબલ વધારે પસંદ હોય તો તમે વધારે પણ લઈ શકો, નહીતર તમે હજી થોડો એટલે કે વન ફોર્થ કપ જેટલો હું હજી રવો ઉમેરી દઉં છું. અને ત્યાર પછી પાછું આપણે મને લાગે છે થોડું ઘી ઓછું છે, તો આપણે અહીંયા ઘી પણ એક મોટી ચમચી જેટલું ઉમેરી દઈશું. અને હવે પાછું સારી રીતે રવો શેકાઈ જાય ત્યાં સુધી આપણે તેને કૂક કરી લેવાનો છે. અહીંયા તમને પસંદ હોય તો તમે કાજુ પણ ઉમેરી શકો છો. હવે આપણે ત્રણથી ચાર મિનિટ જ ખાલી શેકવાનો છે રવાને. રવો શેકાઈ જાય ત્યાં સુધી કન્ટિન્યુ આપણે તેને ચલાવવાનો છે, નહીતર નીચેથી બેસી જશે. તો આપણે કન્ટિન્યુ ચલાવીશું. આમાંથી તમે ઈડલી પણ બનાવી શકો છો, Upma પણ બનાવી શકો છો, તમને પસંદ હોય તે બનાવી શકો. ઈડલી જ્યારે બનાવવાના હોય ત્યારે શિંગદાણા આમાં ઉમેરવા નહીં, તેથી ઈડલી પણ ખૂબ સરસ એવી બની જશે. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો કે રવો ખૂબ જ સરસ એવો શેકાઈ ગયો છે અને સરસ અંદરથી સ્મેલ પણ આવી રહી છે. તો આપણે અહીંયા બંધ કરી દઈશું અને હવે આને આમ જ ઠંડુ પડવા દેવાનું છે. ઠંડુ પડશે પછી જ આપણે તેને એક બરણીમાં ભરી લઈશું. તો અત્યારે ગેસની ફ્લેમ મેં અહીંયા બંધ કરી દીધી છે અને હવે તેમાં આપણે મીઠું ઉમેરી દઈશું. મીઠું થોડું વધારે આના પૂરતું ઉમેરવું જોઈશે, કેમ કે પાણી આપણે તેનાથી ડબલ ઉમેરીશું એટલે મીઠું મેં અહીંયા વધારે જ ઉમેર્યું છે. અને હવે પાછું એકવાર મિક્સ કરી લેવાનું છે. રવો જ્યારે બનશે ત્યારે ફૂલશે સરસ મજાનો. તો હવે આ રીતે મિક્સ કરી અને હું ઉતારી અને સાઈડમાં રાખી દઉં છું. તો હવે મારું મિશ્રણ અહીંયા ઠંડુ થઈ ગયું છે સરસ. તો આ રીતે એક કાચની બોટલ લઈ લીધી છે, તેને આપણે ફ્રીઝરમાં ભરી અને મહિના સુધી સ્ટોર કરી શકીએ છીએ. તમારે જો ક્યાંય બહાર જવાનું હોય તો ત્યાં પણ તમે લઈ જઈ શકો છો. ફટાફટથી ગરમ પાણી ઉમેરી અને બનાવી શકો છો.
તો આ રીતે આપણે ભરી લઈશું બરણી. તો આપણું અહીંયા ઉપમાનું પ્રીમિક્સ બનીને તૈયાર થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે કેટલું સરસ બન્યું છે. અને આને બનાવતા હવે કંઈ પણ વાર નહીં લાગે. હવે આને તમે ગમે ત્યારે તમને ભૂખ લાગે આને બનાવવું હોય તો ફક્ત ત્રણ થી ચાર મિનિટમાં જ બનીને તૈયાર થઈ જાય છે. આ બોટલને હું અત્યારે ફ્રીજમાં રાખી દઉં છું. તો હું તમને આમાંથી Upma કઈ રીતે બનાવવો તે પણ બતાવી દઉં. તો હવે તમારે જ્યારે પણ Upma બનાવવો હોય તો આ રીતે તમારી પાસે પહેલેથી મિક્સચર અવેલેબલ હોય તો તેમાંથી તમારે કોઈ પણ વાટકીનું માપ અથવા ગમે તે સેટ કરી લેવું. જો તમારે એક માટે બનાવવું હોય તો આ નાની એક વાટકી જેટલું ઇનફ થઈ જશે. તો હું અહીંયા આ એક વાટકીનું માપ સેટ કરી દઉં છું. તો આ એક વાટકી જેટલું મેં અહીંયા મિશ્રણ લઈ લીધું છે પ્રીમિક્સ. તો હવે આપણે પાણીનું માપ જોઈ લઈએ. તો જે વાટકીથી આપણે upma premix લીધું હતું, જો ઝીણો રવો હોય તમારી પાસે તો આપણે બે વાટકીથી થોડું જ ઉપર બે ચમચી જેટલું ઉમેરીશું, એટલે કે સવા બે ગણું પાણી આપણે ઉમેર્યું છે અહીંયા. અને તમારી પાસે જો સોજી તમે ઉપયોગમાં લીધો હોય અહીંયા, એટલે કે જાડો રવો, તો તમારે અઢી ગણું પાણી લેવાનું છે. તો હવે પાણીને એકદમ આપણે સારી રીતે ઉકળવા દઈશું. હવે અહીંયા પાણી બે જ મિનિટમાં સરસ ઉકળી ગયું છે, તો તેમાં આપણે upma premix ઉમેરી દઈશું અને આપણે એકવાર મિક્સ કરી લઈશું જેથી ગાંઠા ના પડે. વધારે આપણે તેને ચલાવવાની જરૂર નહીં પડે. ખાલી બે જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે બે જ મિનિટમાં કેવું સરસ ઘટ્ટ થઈ ગયું છે. જો તમને વધારે ઢીલું પસંદ હોય તો તમે પાણી વધારે પણ ઉમેરી શકો. જો દેખાવ કેટલો સરસ આવી રહ્યો છે, તમે જોઈ શકો છો કે ખાલી બે જ મિનિટ નહીં થાય ત્યાં આપણું Upma તૈયાર થઈ જશે. તો બે મિનિટમાં તમે જોઈ શકો છો કે સરસ એવું Upma આપણું બનીને અહીંયા તૈયાર થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને આમાં આપણે એકવાર મીઠું ચેક કરી લેવું, જો ઓછું લાગતું હોય તો તમારે ઉમેરવું તમારા ટેસ્ટ મુજબ. અને હવે આપણે ઉમેરીશું લીંબુનો રસ, જેનાથી સરસ મજાનો ટેસ્ટ આવશે ઉપમાનો. અને હું અહીંયા અડધી ચમચી જેટલું પાછું ઘી ઉમેરી છું, કેમ કે Upma ઘી સાથે ખૂબ સરસ એવો લાગે છે. તો હવે આપણે તેને ગરમા ગરમ સર્વ કરીશું.
તો તમે જોઈ શકો છો કે જોઈને જ ખાવાનું મન થઈ જાય. ક્યારે આપને જમવાનું બનાવવાનું મન ના થાય તો આ રીતે આપણે ફટાફટથી Upma બનાવી શકીએ છીએ. જો પ્રીમિક્સ તૈયાર હશે તો ફટાફટથી બની જશે. તો તૈયાર છે ફ્રેન્ડ્સ સરસ મજાનું વેજીટેબલ Upma. તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો મારી આ રેસીપી અને કમેન્ટ કરીને મને જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. Happy cooking, happy eating.